હાલો બટા હાલો, એક કાયા ઉતાવળા. શું કરવું, આ પરબ આવડું મોટું વહી ગયું તોય તાર બાપાને લેવા આવવાની ન ખબર પડે. આપણે જો હવે હાલીને જવું પડે છે.
હા મમ્મી, મારા પપ્પા નકરા રખડવામાં જ રહે હે.
આટલે જ બટા ઈ લેવા ના આવતા, શું કરવું? અને એ તો સારું કર્યું આપણે અહીંયા પાથરા હાલ્યા, નકર આમ આટો ફરીને હાલ્યા હોત ને તો આપણે શહેરે પૂગ્યા.
આવો મમ્મી, હાલો હાલો એક કાંઈ.
હા હાલો, કાયો કા હવે થોડુંક જ છે. લા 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 લા. અરે એ કોડા અહીંયા શેડ માને હવે પડીને તો ટાંટિયા વગરનો થાય છે, કોઈ તો તાર બાપો લેવાય ના આયો ને. લે અલ્યા એ એટલે હેઠો ઉતરીને લાગી જાય છે, આ તો સમજે જ ને લોકડું.
મમ્મી કાંઈ નો થાય.
શું કાંઈ ન થાય, એક તો મોડું થાય છે ને વળી પાછી અહીંયા સડે. હાલ બટા ઈ ભલે રહ્યો અહીંયા.
ના આવું હે.
હા તો આમ ઘર ભેગી નો થાય ને, મારો દીકરો જ્યાં ત્યાં સડે છે.
આ મમ્મી હાલો ના ધારમાં છડી.
શું હે હવે હાલી હું નીકળ્યો હો, અત્યારે આપણી પાસે ટાઈમ છે. હવે કાયો કાલો ઘરે પગી દે પછી ચારક સડશું.
આ મમ્મી ઓલું હું હે?
હા શું કયું?
આમ
હા બટા ઈ મારું દીકરું એવું શું હે?
હું જોતા હું.
જોતો આવજે. એ બટા ભાગી તો ભૂત હે. એ ભાગો બટા ભાગો. એ ભાગો બટા ભાગો. ભાગો બટા ભાગો.
આ મમ્મી આ તો પાણી.
હા શું બટા? એ બટા ભલે પાણી આવે હે, ભાગો. હરવે બટા લપટીને પડતા નહીં હો.
એ હા.
નીકળો કાયો કા બટા બારા નીકળો. એ મારી ભૂત વાયન વાય તોડ્યું આવે. ભાગો બટા ભાગો, હાલો આ લીમડા ઉપર ચડી જાય. એ બટા કાયો કા સડો, ભૂત વાયન વાય દાવે, નકર આપણને તૈણીને ખાઈ જાય છે. હું તો સડીએ નહીં શકતી. બાલી રે બટા સાઈડ કાયો કા સાઈડ. હા ઓય બાલી રે, ભૂત આય છે કાંઈક બટા સડી જા. ભાગ આય છે. હટ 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 હટ. બટા આ તો આ જાતું નથી, હું તાર બાપાને ફોન કરી દઉં.
ઉપાડે તો સારું. એ હાલો, એ બેરું તમે ચા છો? એ બેરું અમને એને ભૂત વાય થઈ ગયું, આ પાથરા રસ્તે હાલ્યા જ તે. હા, મેં આયા ઓલા રસ્તામાં ઓલો મોટો લીમડો નથી, હા અહીંયા પાથરે પાથરે, હા એ લીમડા ઉપર ચડી જાય તેમ કાયો કા આવો ને કામાંથી એકાદાને ભૂત ઉપાડી લીશે. એ હા કાયો કા આવો. એ હા બેટા, તા પપ્પા આવે હે.
હટ
હાટ હાટ
હટ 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 હટ.
ભાગ આયથી ભાગ. હાય બટા, ભૂત તો વયું ગયું.
આવો મમ્મી.
સારું કર્યું બટા વહી ગયું. અને બટા તું પડતો નહીં હો. હા, તા પપ્પાની આવે જ છે બટા. કડી કાંઈ નહીં, આપણે બેવું હેઠું ન ઉતરવું ને ઓલું ભૂત પાછું આવશે ને તો તે એકાદાને ખાઈ જાય છે.
એ બા, એ બા, ક્યાં ગયો?
એ હું થયું?
હે નો ખાવાની થઈ ગઈ.
લે કા?
એ મારી બાયડીને હું તેડવા નતો ગયો ને, તે પાદરા રસ્તે હાલી લાવીને તે વયસમાં ભૂત ભેગું થઈ ગયું અને ઓલો પાથરનો લીમડો છે ને એ માથે બધા સડી ગયા.
હા હા,
લ્યો,
એ મુનિયા તારા ધંધા આવા જ હોય હે.
હવે વાતો નથી કરવી, હાલો ખાય ઘા જવાનું કીધું છે.
હા તે હા લાય લકર એકાદીને ખાઈ જાય છે.
હા, હું છોકરા વગર ન થઈ ગઈ બા.
હા તને ખબર જ ન પડતી.
હે હાલો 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 બા, ખાય ખા.
આપણ પાત્રા રસ્તે કોને હાલવાનું કીધું છે?
પણ વળી હું એને કઈ કઈ થાક્યો છું. મેં કીધું રિક્ષા ભાડું દઈને વી આવવાને તો પાધા રસ્તે પડી, શું કરવાનું?
અને તું એવો હો, તેડવાનું કીધું હોય તેડી આવાય ને.
પણ વળી હવે મોટરસાયકલ ક્યાં હાલે એવું, એમાં પંચર પડી ગયું એટલે હું તેડવા નતો ગયો.
માણા પંચર હંતાવીને હાથે લઈ આવે જાલે. તું તો હાવ ખોખા જેવો હો, જાતો જ નથી વહુને તેડવા.
હા, પણ એ બધી જવા દો ને, હાલો ને કે ભૂત ખાઈ દેશે એકાદાને.
આ તે ખાઈ જાલે, આ તારો વાંક નડે હે.
એ ડોશી,
શું હે?
એ આમ હું ખપ ખપ કરતા જાવ,
એ આમ ન જવાનું?
આમ હું ખાવો? એ આપણો પાથરનો લીમડો રહ્યો ને, એ માથે બધા સડી ગયા.
હા હે
હા, આની આ લગન કે ભૂત આવ્યું હે.
હે
હા તો હાલો, ગાયા ગા ના કરી ખાઈ દેશે ને તો એક કરતા બે થશે. લ્યો, હાલો હાલો.
હા તે હાલ હાલ હાલ. હા.
એ બટા આમ જો તા પપ્પાની વિયા.
હા, વી આયા હે, ભૂત ક્યાં ગયું?
એ ભૂત આમ વહી ગયું.
હા તો હેઠા ઉતરી જાવ, કઈ કર્યું નથી ને કોઈને?
એ ના,
હા તો ઉતર ઉતર બટા, ઉતર ઉતર, માર દીકરો ઉતર. હમણાં છોકરા વગર ન થઈ જાય. એટલે તું ગાંડા જેવી છો, સકડામાં વી આવ્યો હોય ને.
શું સકડામાં અહીંયા સકડા છે જડે. કીધું તું તમને લેવા આવો પણ નો આવો, તમે રખડવામાંથી નવરા ન થતા.
હેઠી માર, હેઠી માર તો. એ ભોડી ઉતરી જા, ખાય ખા બટા, મરતી નહીં.
પગમાં લાગ્યું.
ઉતરી જા માર દીકરો, ઉતરી જા.
ભૂતે કાંઈ કર્યું જ નથી ને?
ના પપ્પા, કાંઈ ન કર્યું.
હા, તો વાંધો નહીં, તો હવે ઉપાધિ નહીં. હાલો તો હવે ઘરે વ્યા જાય. હા,
હા હાલો.
એ ભૂત આવ્યું.
એમ નહીં, ભૂપતા કાકાની નતા.
હા, ઈ કોઈ નતું, અત્યારે દીના વાડીએ વ્યા ચાય હોલી.
શું કરું એવું ને ઈ એવા હે, ઓલી વાળી વઈ જાય.
એટલે.
એ આયો, ભાગો.